નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે ફરી એક વખત મહેસૂલી કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. અગાઉ કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે આજે માસ સીએલ પર ઉતરી તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે. આપ જુઓ કે તમામ આ મહેસૂલી કર્મીઓ જે પોતાના માસ સીએલ પર ઉતર્યા છે અને તમામ લોકો એક જ માંગ કરી રહ્યા છે. આ તમામ લોકો એક જ વાત કરી રહ્યા છે, જે પોતાના પ્રશ્નો છે, પડતર પ્રશ્નો છે, તે સરકાર નથી સાંભળતી અને તેને લઈને જ તમામ લોકો આ માસ સીએલ પર ઉતર્યા છે. અને તેને લઈને આજે આપ જુઓ કે તમામ લોકો આ માસ સીએલ પર ઉતરીને વિરોધ નોંધાવી રહ્યો છે સરકારનો. જો કે અનેક વખત સરકારમાં રજૂઆત કરી છે અને આજે ફરી એક વખત આ સરકારને બતાવવા માંગે છે કે તમામ કર્મચારીઓ એક જ છે અને તમામના પ્રશ્નોનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ કરી રહ્યા છે. તેમની સાથે સીધા જ વાત કરીશું. શું કહેશો, શું માંગ છે અને કેટલા સમયથી માંગ છે, શું કહેવું છે, આજે કેમ માસ સીએલ પર ઉતર્યા?
રાજ્યના તમામ મહેસૂલી કર્મચારીઓ મહેસૂલી મહામંડળના આદેશ મુજબ આજરોજ માસ સીએલ કાર્યક્રમમાં જોડાણેલા છે. રાજ્ય કક્ષાએ તમામ મહેસૂલી કામગીરી આજે ઠપ થઈ ગયેલ છે. મૂળભૂત રીતે મહામંડળ દ્વારા સરકારમાં સતત રજૂઆત કરેલ હોવા છતાં અમારા 1થી 9 પ્રશ્નોનું કોઈ હકારાત્મક પ્રતિસાદ મળેલ નથી કે એમાં એનું નિરાકરણ લાવવા વિભાગ કક્ષાએ નિર્ણય થયેલ ન હોય. આજરોજ આ માસ સીએલ અમારે કરવાની કારણ ઉપસ્થિત થયેલું છે. મૂળ પ્રશ્નો 8 વર્ષથી વધારે સમયથી નાયબ મામલતદાર કક્ષાની સિનિયોરિટી યાદી બનેલ નથી. જિલ્લા ફેરબદલીઓની લગભગ 200થી 250 અરજીઓ પેન્ડિંગ છે, જેનો વિભાગ દ્વારા નિકાલ કરવામાં આવી રહ્યો નથી. એવી જ રીતે નાયબ મામલતદાર ક્લાર્ક કક્ષાના કર્મચારીઓ જે પ્રમોશન માટે હાલ પણ એલિજિબલ છે, તો એ લોકોને જગ્યા ઉપલબ્ધ હોવા છતાં પ્રમોશન આપવામાં નથી આવી રહ્યા. તો એ સિવાય મહેસૂલી તલાટીના કિસ્સામાં તો 9 વર્ષ થવા છતાં હમણે પૂર્વ સેવા તાલીમાન પરીક્ષા લેવામાં આવી અને એમ પરીક્ષા લીધાને લગભગ 6 માસ કરતાં વધારે સમય થવા છતાં એનું પરિણામ આવેલ નથી અને એના કારણે એમની એલઆરક્યુની પરીક્ષા લઈ શકાતી નથી. તો આનું નિયમિત આયોજન જે સરકારની મૂળભૂત રીતે નિયમોમાં જોગવાઈ છે કે અમુક એક વર્ષે સિનિયોરિટી યાદી બનાવવાની, વર્ષમાં 2 વખત ખાતાકીય પરીક્ષાઓ લેવાની, આમાં વર્ષોના વર્ષોનો સમય લાગતા મહેસૂલી કર્મચારીઓ વચ્ચે જે નારાજગી પ્રસરેલી છે અને એમાં યોગ્ય પ્રતિસાદ ન મળતા આજરોજ માસ સીએલ થયેલ છે.
શું માનો છો, સરકાર આ મામલે હકારાત્મક વલણ અપનાવશે?
અમે તો સરકારી કર્મચારી છીએ તો સરકાર પાસે હકારાત્મક વલણ રાખે એવી જ આશા રાખીએ છીએ.
હવે જો સરકાર નહીં માને તો આગળ શું?
મહામંડળ જે આદેશ આપે એ તમામ કર્મચારીઓ એની માટે કટિબદ્ધ છે.
પ્રજાના પ્રશ્નો શું છે? પ્રજાને જે
મહેસૂલી કર્મચારીઓ હંમેશા પ્રજા માટે કામ કરે છે. સવારે 9 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી અમે ઓફિસમાં રહીને કામ કરીએ છીએ. એ સમયે અમે અમારું સ્વાસ્થ્ય પણ નથી જોતા. આવા સંજોગોમાં જ્યારે અમારા પોતાના પ્રશ્નો હોય તો અમે સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ કે એનો સમયસર નિકાલ થઈ શકે. હવે સરકાર કક્ષાએ નિર્ણય ના થઈ શકો એટલે અમારી રજૂઆત અમારે યોગ્ય ફોરમમાં પહોંચાડવા માટે આ એક પદ્ધતિ છે.
બિલકુલ, આપ જો કે યોગ્ય ફોરમમાં પદ્ધતિ છે તેના માટે આપ શું માનો છો, હવે ચમત્કાર બતાવવાનો સમય આવે છે? શું માનો?
ચમત્કાર નથી, આ કર્મચારીના હિતોનું રક્ષણ કરવા માટેની છે. આ ઘણા ઘણા સમયથી અમારા જે પ્રશ્નો પેન્ડિંગ હતા એના માટેની હડતાલ આ માસ સીલ કરવામાં આવેલ છે.
આપ શું માનો છો, હવે આટલું
હા, સરકાર હકારાત્મક નિર્ણય લાવે એ તરફ અમે ઈચ્છીએ છીએ.
બેન, આપ શું કહેશો, જે પ્રકારે આટલા વર્ષોથી હડતાલ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા, પરંતુ તેમ સરકાર કેમ નથી માનતી, શું માનવું?
હવે અમુક નિર્ણયો નીતિ નિયમો હિસાબથી લેતા હોય છે, એટલે સમય લાગે, પણ અમુક વસ્તુમાં સમય ન જ લાગવો જોઈએ. બધી એક્ઝામને બધું તો અમુક અમુક સમયે લેવાવી જ જોઈએ અને સિનિયોરિટી યાદી તો વર્ષમાં બનવી જ જોઈએ.
હવે આટલા સુધી આજે માસ સીએલ પણ કર્યું, આગળ ભૂખ હડતાલ પણ કરી, બ્લેક પટ્ટી બાંધી વિરોધ પણ નહોતો. હવે શું માનો છો, સરકાર કેટલા સમય સુધી આ તમારી તમામ જે પ્રશ્નો, 8થી 9 પ્રશ્નો નિકાલ કરશે?
નિકાલ કરશે, હકારાત્મક નિકાલ તો આવશે એવી આશા છે.
બિલકુલ, આ તમામને હકારાત્મક નિકાલ આવશે તેવી આશા છે. આપ જુઓ કે બેનર પોસ્ટર સાથે તેઓ માસ સીએલ પર ઉતર્યા છે અને તમામ કર્મચારીઓ એકત્ર થઈને આજે તેઓ તમામ લોકો માંગ કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે તમામના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને આ તમામ લોકો. ચિરાગભાઈ, શું કહેશો, આજે માસ સીએલ પર ઉતર્યા છો, શું માંગ છે? હવે આ માસ સીએલ પર ઉતર્યા, હવે આગળ શું સ્ટેન્ડ રહેશે?
અમોની કુલ ચાર માંગણી છે. 2015ના ક્લાર્કોને પ્રમોશન આપવામાં આવે, 2012ના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરવામાં આવે, અમોને જાણ કર્યા વગર જે અમારા નાયબ મામલતદારોની જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી તેઓને મૂળ મહેકમે પરત કરવામાં આવે. ચોથું કે અમારી જે જિલ્લા ફેરબદલીઓ થાય છે તેમાં બધું પારદર્શિતા લાવે. સદર બાબત બસ અમારી આ ચાર જ મુખ્ય માંગણીઓ છે, જે સરકાર તરફથી યોગ્ય નિકાલ કરવામાં આવે તો અમે સદર કાર્યક્રમમાં બધું સરકાર પક્ષે થવા તૈયાર છીએ.
શું માનો છો, સરકાર આ વખતે હકારાત્મક વલણ અપનાવશે? શું માનો?
અપનાવશે, અપનાવશે. જો નહીં અપનાવે તો અમે આગળના સમયમાં હડતાલનો કાર્યક્રમ આપવાના છીએ. આજે અમોનો માસ સીએલનો કાર્યક્રમ છે સમગ્ર Gujarat રાજ્યમાં.
આજે માસ સીએલ અગાઉ કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો, હવે શું માનો છો, જો સરકારને અપનાવે તો આગળ શું?
હા, સરકાર નહીં અપનાવે તો આગળ અમે હડતાલનો કાર્યક્રમ આપીશું.
બિલકુલ, આપ જુઓ કે તમામ કર્મચારીઓ, ઉપપ્રમુખ છે ચિરાગ રાણા, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે હવે સરકાર હકારાત્મક વલણ નહીં અપનાવે, માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમામ લોકો આગળ ઉગ્ર આંદોલન પણ કરશે. પરંતુ ચોક્કસથી તમામ મહેસૂલી કર્મચારીઓને એક આશા છે કે તમામ જે અમારી જે માંગો છે એ સરકાર અપનાવશે. કેમેરામેન નિહાલી સાથે Surat Solanki, Spark Today News, Vadodara.